ખેડા મહુધા તાલુકાના અલીણા ગામ ખાતે વિકાસ સપ્તાહ ઉજવણી 2025 કાર્યક્રમ યોજાયો. સ્વચ્છતા હી સેવા 2025માં શ્રેષ્ઠ તાલુકા તરીકે કપડવંજની પસંદગી, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સન્માનપત્ર આપી કામગીરીને બિરદાવી હતી. મહુધા ધારાસભ્ય સંજયસિંહ મહિડાને જિલ્લા વિકાસ અધિકારી જયંત કિશોરની મુખ્ય ઉપસ્થિતિમાં મહુધા તાલુકાના અલીણા ગામની પે સેન્ટર શાળા ખાતે વિકાસ સપ્તાહની ઉજવણી 2025 કાર્યક્રમ યોજાયો, જેમાં અલીણા ગામ ખાતે વિકાસ રથનું સ્વાગત કરી વિવિધ યોજનાકીય લાભોનું વિતરણ કરવામાં આવ્યું.
આજે 24 વર્ષ આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના જ્યારે કાર્યકાળની અંદર જ્યારે વિકાસના કામ જે થયા છે એ આપ સૌ જાણો છો. 24 વર્ષ પહેલા અને 24 વર્ષ પછીના જે વિકાસના કામો સરકાર તરફથી જે થયેલા છે, ત્યારે હું વાત કરું તો આપણે આયુષ્માન ભારત, આયુષ્માન ભારતની અંદર સમગ્ર દેશની અંદર ગુજરાત રાજ્ય એવું છે કે એની અંદર કેન્દ્ર સરકારના 5 લાખ અને ગુજરાત સરકારના 5 લાખ એમ થઈને 10 લાખ રૂપિયાના માતબર રકમથી આજે સૌની સારવાર હેઠળ આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે એક આ જે કાર્ડનું આયોજન કર્યું અને યોજના બનાવી, એ બદલ આપણે સૌએ એમને કોઈ જ્ઞાતિ જાત, કોઈ વ્યાજ નહીં, વિવાદ નહીં, કોઈ વિષય પર નહીં, પણ હંમેશા એક જ વિષય પર વાત કરી છે યશસ્વી વડાપ્રધાન દેશ કે 2047માં આપણું ભારત વિકસિત ભારત બને અને વિકસિત ભારતના સંકલ્પથી આજે યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે આહવાન કર્યું છે કે આપણો ભારત દેશ વિકસિત બને, આ રાષ્ટ્ર એક અમૃતકાળની અંદર અમૃત ભારત થવા જઈ રહ્યું છે, ત્યારે આપણે સૌએ એનો સાથ અને સહકાર આપવાનો છે.
તૃષાલ પંડ્યા, Divyang News, Mahudha, Kheda.